હું તમને ગ્રીનહાઉસ ખેતી પદ્ધતિ વિશેની થોડી માહિતી આપવા જઈ રહ્યો છું. ગ્રીનહાઉસની બનાવટ એકંદરે કાચ અથવા પ્લાસ્ટિકના આવરણથી બનાવવામાં આવે છે. કાચ અને પ્લાસ્ટિક વાપરવાનો હેતુ એ જ હોય છે કે સૂર્યના પ્રકાશો સીધી રીતે એના અંદર જાય છે અને સૂર્યના પ્રકાશો જવાના કારણે ગ્રીનહાઉસની અંદર તાપમાન ગમે તે સિઝનમાં મેન્ટેન રહે છે અને જેના હિસાબે છોડને વિકાસ થવામાં ખૂબ સારી એવી મદદ મળે છે. ગ્રીનહાઉસની ખેતી એટલા માટે ખેડૂતો માટે ઉપયોગી છે કે ગ્રીનહાઉસના અંદર તમે બારે માસ ગમે તે પ્રકારના છોડ, ફૂલ વાવી શકો છો અને તે બાહ્ય વાતાવરણ તેના ઉપર અસર કરી શકતું નથી અને અંદર વાવવાના હિસાબે બહાર જે રોગ હોય છે એ રોગ ગ્રીનહાઉસના અંદર પ્રવેશતા નથી, તેથી ખેડૂતોને સારી આવક મળે છે. ગ્રીનહાઉસની અંદર ફળ, ફળાદી, શાકભાજી તેમજ વિવિધ ફૂલ છોડના રોપા પણ આપણે વાવી શકીએ છીએ અને એ રોપા દ્વારા ખેડૂતો સારું એવું ઉત્પાદન લઈ શકે છે. બીજી મહત્ત્વની વાત એ છે કે ગ્રીનહાઉસની અંદર ટપક પદ્ધતિથી તમે જો પાણી આપો તો વધારાનો ખોળ પણ ઉગતો નથી, એટલે ખેડૂતને વધારાનો ખર્ચ ત્યાં ચડતો નથી. જીવાત ના આવવાના કારણે જે વાયુ હોય તેમાં મબલક ઉત્પાદન આવે છે અને એ ઉત્પાદનના ભાગરૂપે તમે સારો નફો પણ મેળવી શકો છો અને ભેજ તાપમાન એના અંદર ખૂબ સારું મેન્ટેન રહેવાના હિસાબે તમને બહાર દાખલા તરીકે વાવાઝોડું હોય કે વધારે વરસાદ હોય તો પણ ગ્રીનહાઉસના અંદર જે પાકને નુકસાન થવાની ભીતિ ખૂબ ઓછી હોય છે અને આના કારણે ગ્રીનહાઉસની ખેતી હાલના સમયમાં ખેડૂત માટે ખૂબ ઉત્તમ હોય છે. પ્લાસ્ટિક આવરણવાળું ગ્રીનહાઉસ તમે બનાવો તો તેમાં ખર્ચ પણ ખૂબ ઓછો આવે છે અને ઓછા ખર્ચના અંદર તમે વધુ આવક મેળવી શકો તે માટે કૃષિ ખાતાએ આ ખૂબ જ અગત્યની નવીનતમ શરૂઆત કરી છે. તો દરેક ખેડૂત મિત્રોનો ભલામણ છે કે તમે આવું ગ્રીનહાઉસ બનાવી અને ઓછી જમીનમાં પણ મબલક ઉત્પાદન મેળવી તમે ફૂલ, છોડ, શાકભાજીનું ઉત્પાદન આમાં લઈ શકો છો. તો મારી ભલામણ છે કે જો તમે બાગાયતી પાકોને લેવા માગતા હોય, ફૂલ છોડ વાવવા માગતા હોય કે શાકભાજી વાવવા માગતા હોય તો તમે આવું ગ્રીનહાઉસ બનાવી સરસ મજાના રોપા પણ તૈયાર. ખેડૂત મિત્રો, આ ગ્રીનહાઉસના અંદર અમે ઉભેલા છીએ. ગ્રીનહાઉસના અંદરનું લોકેશન તમે જુઓ તો પાછળ ફેન આપેલા છે, તે વધારાની ગરમી બહાર ફેંકવા માટે લગાવેલા હોય છે. પછી ગ્રીનહાઉસની પાછળના ભાગમાં પેડનું પણ સંચાલન કરેલું છે. આ ઉપરની અંદર ફોગર છે, તે વધારે ટેમ્પરેચર થાય ત્યારે ફોગર ચાલુ કરવામાં આવે છે અને ફોગરના હિસાબે વધુ પડતી ગરમીને ટેમ્પરેચર મેન્ટેન રાખી અને સરસ મજાનું વાતાવરણ ગ્રીનહાઉસ ઊભું કરે છે. તમે જોઈ શકો છો, આ બેડના અંદર વિવિધ રોપાઓ આવેલા છે. આ ફાલસાનું સીડ નાખેલું છે, સરસ મજાના ફાલસા તૈયાર થયા છે. આ ફાલસાની અંદર પણ તમે જોઈ શકો છો, કોઈ પણ જાતના બેક્ટેરિયા કે રોગ છે નહીં. આનું મહત્ત્વનું કારણ એ કે ગ્રીનહાઉસના અંદર આપણે ઊભા છીએ એટલે બહારની જે વાતાવરણની ઇફેક્ટ છે ગ્રીનહાઉસના અંદર વર્તાતી નથી. તમે આગળ જોઈ શકો છો તો અમે સરસ મજાના રોપા તૈયાર કર્યા છે રાયણના. આ રાયણના રોપા ઉપર અમે ચીકુની કલમો કરવાના છીએ, તો સરસ મજાના રાયણના રોપા પણ અહીંયા તૈયાર થઈ ગયા છે. આમ વિવિધ રોપાઓ, આ ચીકુની કલમ તૈયાર કરી છે, બરાબર. આ ચીકુની કલમ હાલ ચોમાસાનું વાતાવરણ છે, બહાર રાખવા જઈએ, બરાબર, તો આના અંદર પાણી ભરાય અને ચીકુના રોપા તૈયાર થાય નહીં. ને ગ્રીનહાઉસના અંદર મોટો ફાયદો એ છે કે આ કલમને હાલ ટેમ્પરેચર કમ્પ્લીટ મળી રહેશે અને એના અંદરથી નવી ફૂટ થશે અને સરસ મજાના ચીકુના રોપા તૈયાર થશે. હું તમને બતાવું તૈયાર કરેલા ગ્રીનહાઉસના અંદરના ચીકુના રોપા. મિત્રો, તો જુઓ, આ રોપા અમે ગ્રીનહાઉસના અંદર જ ચીકુના તૈયાર કર્યા છે રાયણના બાટા ઉપર. અને આ રાયણના બાટા ઉપર અંદર રાખેલા ચીકુ જુઓ કેટલા સરસ મજાના ફૂટ્યા છે. એકદમ લીલાછમ છોડ અહીંયા તમને દેખાઈ રહ્યા છે. એનું કારણ જ ગ્રીનહાઉસ છે. તો ગ્રીનહાઉસમાં આવી વિવિધ વેરાયટીઓ વાવવાના હિસાબે ખૂબ સરસ તમે સારું પરિણામ મેળવી શકો છો. જુઓ, આ એકદમ ભરાવદાર ચીકુના રોપા. હવે આ જ કલમ જો અમે બહાર મૂકી હોત ચોમાસામાં, તો આના પટ્ટીના અંદરથી પાણી ઉતર્યું હોત ને પાણી ઉતરવાના કારણે 50% કલમો ફેલ જવાનો સંભવ રહે છે. જ્યારે ગ્રીનહાઉસના અંદર તમે જે વસ્તુ મૂકી હોય તેનું રિઝલ્ટ 99% અમને જોવા મળ્યું છે, બરાબર? તો તમારી સારી ટ્રીટમેન્ટ હોય એ વેરાયટીને, એમાં મોટો ફાયદો એ છે કે તમને આમાં કોઈ સિઝન નડતી નથી. ઉનાળુ, ચોમાસું, શિયાળુ, તમે કોઈ પણ સિઝનનો પાક વિરુદ્ધ સિઝનમાં પણ આમાં લઈ શકો છો, કારણ કે સરસ મજાનું ટેમ્પરેચર આના અંદર જળવાઈ રહ્યું છે. તમે જેવું ટેમ્પરેચર કરવા માગતા હોય એવી આધુનિક પદ્ધતિથી ગ્રીનહાઉસના અંદર ટેમ્પરેચર પણ મેન્ટેન કરી શકો છો. તો આ ગ્રીનહાઉસના આટલા બધા ફાયદા છે. તમે આના અંદર સીડ નાખો, બરાબર? તો એ સીડ પણ તમે કોઈ પણ સિઝનના અંદર એમાંથી સરસ મજાનું અંકુર ફૂટી અને એનો રોપો તૈયાર થઈ જાય છે, બરાબર? તો આ રોપા તમે તૈયાર કરીને બજારમાં પણ વેચી શકો છો. બીજું કે તમે આમાં શાકભાજીના અંદર ટામેટા, કેપ્સિકમ કે અન્ય કોઈ શાકભાજીના ફળ તમે ગ્રીનહાઉસના અંદર વાવો તો મબલક ઉત્પાદન મળે છે. અને મબલક ઉત્પાદનના સાથે તમારે રાસાયણિક દવાઓનો છંટકાવ કરવો પડતો નથી કે પેક ગ્રીનહાઉસના અંદર બહારથી બેક્ટેરિયા કે અન્ય જીવાત પણ પ્રવેશતી નથી. એટલે ખેડૂત મિત્રોને રાસાયણિક દવાનો છંટકાવ કરવાનો ખર્ચ પણ બચી જાય છે અને મબલક ઉત્પાદન મળે છે. તો અમારી દરેક ખેડૂત મિત્રોને ભલામણ છે કે તમે શાકભાજી વાવવા માગતા હોય તો પણ ગ્રીનહાઉસના અંદર તમે વાવી શકો છો. ફૂલ છોડ વાવવા માગતા હોય તો પણ ગ્રીનહાઉસમાં તમે કરી શકો છો. અને આવી રીતના બેગોના અંદર તમે રોપા તૈયાર કરી અને બજારમાં સેલિંગ કરવા માગતા હોય તો સરસ મજાનું કટિંગ નાખી અને તમે બાગાયતી રોપા પણ તૈયાર કરી શકો છો અને એનું સેલિંગ પણ તમે માર્કેટમાં કરી શકો છો. સારું એવું રિઝલ્ટ કટિંગમાં પણ મળી રહ્યું છે. જુઓ, અમે આ દાડમના કટકા કલમ નાખી હતી, બરાબર? આ કલમની દરેકની ફૂટની શરૂઆત થઈ ગઈ છે અને સરસ મજાના રોપા પણ તૈયાર થશે. અને આ બેગ લગભગ મિનિમમ એક રોપો 20 રૂપિયાથી 25 રૂપિયાના ભાવે પણ, રિઝનેબલ ભાવે પણ વેચાતો હોય છે અને હાઇટ પ્રમાણે એનો ભાવ પણ વધુ મળતો હોય છે. ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો, આ ઓબાના રોપા છે, કેસર કલમ કરેલી, તો આનો કેટલો બધો વિકાસ થયો છે, બરાબર? આ એકદમ આ એક વર્ષ ઉપરનો ઓબો છે અને ભરપૂર વિકાસ ગ્રીનહાઉસના અંદર તમને જોવા મળે છે. તો એકંદરે અમારો કહેવાનો મતલબ એ છે કે ગ્રીનહાઉસના અંદર ઓવરઓલ તમે કોઈ પણ ખેતી કરવા માંગતા હોય, બરાબર, તો ખૂબ સારું રિઝલ્ટ મળે છે. તો તમામ ખેડૂત મિત્રોને મારી ભલામણ છે કે તમે ઓછી જમીન હોય તો આવું ગ્રીનહાઉસ બનાવી અને સુંદર મજાનો તમે આવક મેળવી શકો છો. તો દરેક ખેડૂત મિત્રો જો ખેતી કરવા ગ્રીનહાઉસમાં માગતા હોય તો આ રીતનું સુંદર મજાનું ગ્રીનહાઉસ બનાવી અને ખૂબ મબલક ઉત્પાદન મેળવે તેવી દરેકને નમ્ર વિનંતી છે. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.